જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે મહેસાણાના પ્રખ્યાત એવા લીલી તુવેરના ટોઠાની રેસીપી લઈને આવી છું. એકદમ સરળ રીતે અને ટ્રેડિશનલ રીતે બનાવી તમે પણ ઘરે જાતે બનાવી શકો એવી રેસીપી લઈને આવી છું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક પેનમાં બેથી ત્રણ મોટા ચમચા તેલ લઈશું. એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, બે તજના એક તજનું પત્તું અને બે લાલ સૂકા મરચાં નાખીશું. હવે આપણે એમાં એક ચમચી અડધી ચમચી હિંગ અને મેં અહીંયા એક બાઉલ જેટલી ડુંગળી લીધી છે, જે બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી થઈ છે. સૂકી ડુંગળીનું આપણે એકદમ ઝીણું સમારેલી કટકી કરી લેવાની છે. મેં અહીંયા મશીનની મદદથી ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે અને કાચી ના રહી જાય તેનું ધ્યાન રાખવાનું છે. એકદમ બફાવા દેવાની છે, બળી જાય તેવી કરવાની નથી. એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. તો મિત્રો, જલ્દી ચડી જાય એ માટે આપણે એક ચમચી મીઠું નાખીશું, એટલે ડુંગળી ફટાફટ ચડી જાય છે. તો મિત્રો, આપણે ડુંગળી અને ટમેટાં બે જેટલી તુવેર લઈ આપણે એટલા જ પ્રમાણમાં આપણે ડુંગળી અને ટમેટાં લેવાના છે. તો મિત્રો, હવે આપણે એને સતત ચલાવતા રહેવું. હવે એમાં આપણે લીલું લસણ અને મેં અહીંયા એક મરચું લીલું મરચું લીધું છે. તો તમારી પાસે લીલું લસણ ના હોય તો તેને આપણે સૂકું મરચું પણ ઉમેરી સૂકું લસણ પણ ઉમેરી શકીએ છીએ. તો હવે તેને આપણે સતત ચલાવતા રહેવાનું છે. લસણમાંથી જે કાચાપણું દૂર થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે એને. તો તમે અહીંયા આદુનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા આદું નાખેલું નથી. તો મિત્રો, હવે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. ચડી જાય એટલે તેમાં આપણે એક બાઉલ જેટલા ટમેટાં નાખીશું. તો મિત્રો, તમે આ રીતે તમે ઘરે જે એકદમ સિમ્પલ અને સરળ રીતથી તમે તુવેર ટોઠા તૈયાર કરી શકો છો. અને તમને એક ટિપ્સ જણાવી દઉં મિત્રો, કે આપણે તુવેર તુવેરને બાફીએ ત્યારે તેમાં આપણે એક ચમચી હળદર, એક ચમચી મીઠું અને તુવેરનો કલર જળવાઈ રહે તે માટે આપણે તેમાં ટાટાના સોડા, જે ખાવાના સોડા આવે તે ચપટી એક નાખીશું. એટલે જેવી તમે તુવેર કુકરમાં બાફવા મૂકી હોય લીલા કલરની, તો એવો જ કલર જળવાઈ રહે છે. હવે મેં અહીંયા બેથી ત્રણ નંગ ટમેટાં લીધા છે. તો તમે આપણે સારી રીતે ટમેટાની પ્યુરી ભેગી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના છે. તો મિત્રો, ટમેટાં અને ડુંગળીનું પ્રમાણ એકદમ સરખું રહેવું જોઈએ. જેટલી આપણે તુવેર લીધી છે એટલા જ આપણે ટમેટાં અને ડુંગળી લઈશું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મિત્રો, આપણે એમાં મસાલા એડ કરીશું. તો મેં અહીંયા બે સૂકા લાલ લાલ મરચું લીધું છે, જે તમે કાશ્મીરી મરચું આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા જે ઘરમાં હતું તે જ તેનો જ ઉપયોગ કર્યો છે. હવે મેં અહીં એક ચમચી ધાણા જીરું અને એક ચમચી હળદર બધા મસાલા ભેગા કરી અને સારી રીતે હલાવી લેવાના છે. અને ક્યાં સુધી હલાવવાના છે? જ્યાં સુધી મસાલામાંથી કે આ પ્યુરીમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી ચલાવવાના છે આપણે સારી રીતે. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો, આપણે એને સતત ચલાવતા રહેવાનું છે, સારી રીતે મસાલા બધા મિક્સ થઈ જાય. તો તમે આ રીતે ઘરે જરૂરથી રેસીપી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે કેવી રીતે કેવી રીતે મેં આ રેસીપી બનાવી છે અને તમારી તમારી પાસે કેવી રીતે બની છે, મને કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવા માટે જે બે લાઇક બેલનું બટન હોય છે તેમાં ક્લિક કરજો, ઘંટડી ઉપર ક્લિક કરજો અને ઓલ ઉપર સેટ કરજો. મિત્રો, હવે મેં અહીંયા એક કપ જેટલી તુવેર લીધી છે, તેને બાફી લીધી છે. તો મિત્રો, હવે મિત્રો આ રીત ત્રણ વિસલ વગાડશો એટલે આ રીતની બફાઈ જશે. તો મેં અહીંયા પાણી એનું કાઢ્યું નથી, પાણી રાખી દીધું છે, જે પાણીનો ઉપયોગ આપણે તુવેરમાં કરીશું, તુવેર ટોઠામાં. તો તમારે અહીંયા એને વધારે પડતી ઢીલી કરવી હોય તો તેમાં વધારે અથવા ઓછું પાણી કરી શકો છો. તો અમને મિત્રો તમારી પસંદના હિસાબે રસાવાળા પણ તમે તુવેર ટોઠા બનાવી શકો છો. તો આ રીતનું પાણી એડ કરી અને એક મિનિટ સુધી આપણે ઢાંકી દઈશું, એટલે જેથી એમાં જે તેલ હોય એ છૂટું પડી જાય છે અને કલર પણ સારો આવે છે તુવેર ટોઠાનો. આ રીતે તમે બનાવશો તો ઢાબા સ્ટાઇલ ટોઠા જ બનશે. તો એક મિનિટમાં થઈ ગઈ છે, તો આપણા તુવેર ટોઠા એકદમ તૈયાર છે. હવે એમાં તૈયાર થઈ જાય એટલે એક ચમચી ગરમ મસાલાની નાખી દેશું અને ધાણા ભાજી ઉમેરી દેશું અને હવે એને સર્વિંગ બાઉલમાં આપણે કાઢી લઈશું. તો મિત્રો, સરસ રીતે કોથમીર અને ગરમ મસાલો ભળી જાય એટલા માટે હલાવી દેવાનું છે સારી રીતે. અને મિત્રો, અમારા વિડીયોમાં તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો તો અમને નવા નવા વિડીયો અને નવી નવી રેસીપી એના વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળશે. તો હવે જોવો છો ને તમે, કેવો સરસ કલર આવી ગયો છે અને તુવેર તુવેરનો કલર પણ એકદમ સરસ રીતે જળવાઈ રહ્યો છે. તો તમે આ ટિપ્સ સાથે તુવેરને બાફશો તો તમારો કલર એકદમ લીલો જ રહેશે. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે તેને આપણે બાજરા, મેં અહીંયા બાજરાના રોટલા સાથે તુવેરના ટોઠા બનાવ્યા છે, પણ તમે એને બ્રેડ સાથે અથવા પાઉં સાથે પણ તમે ખાઈ શકો છો. તો મેં ટ્રેડિશનલ રીતે બનાવ્યા છે એટલે બાજરાના રોટલા સાથે એકદમ સરસ લાગે છે. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર બતાવજો અને અમારો વિડીયો જોવા બદલ thank you.